મહાદેવ, કેમ છો બધા મજામાં? નવા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો. તો આપણે અત્યારે બ્લોગ શૂટ કરી દીધો છે ને બ્લોગ આજે બનાવવાના છે આપણા જેની જ આખો બ્લોગ બનાવવાના છે. મેં તો ખાલી શૂટ જ કર્યો, મારે થોડું કામ છે એટલે હું નહીં કરા. તો જેનીશભાઈ બ્લોગ શૂટ કરવાનું છે, તો બધા જોજો અને આગળ subscribe, share, like like subscribe, share કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો. તો આખો બ્લોગ જેનીશભાઈ કરવાના છે, તો જેનીશભાઈને આપણે બ્લોગ આપવાનો છે. તો આખો બ્લોગ જેનીશભાઈ ઉતારશે. જોઈએ કેટલી લાઈક આવે, કેટલા સબસ્ક્રાઈબ આવે. શેર કરો, આગળ શેર કરશો. આપણા જેનીશભાઈ બ્લોગ ઉતારવાના છે. કન્ટિન્યુ તો બ્લોગમાં જ રહેજો ડેઈલી. બાકી જેનીશભાઈ બ્લોગ ઉતારશે, કઈ ઘડે ચારામાં ચારો, તો એને બ્લોગ શૂટ કરવા દેવાનો છે. આપણે આજે કેવો કરે જોઈએ, પછી આપણે ચેક કરશું ને પછી આપણે યુટ્યુબ પર મેં. હાલો, તો ડી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવા ભૂલતા નહીં. તો કન્ટિન્યુ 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 બ્લોગમાં રહેજો. ઓકે, જેનીશભાઈ ઉતારશે.
હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો મેહુલભાઈએ કીધું હતું કે તમે બ્લોગ બનાવી નાખજો. મેં બ્લોગ બનાવી. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની કોમેન્ટ કરી દેજો. તો હું હાલો બ્લોગ બનાવવાનું છે આપણે. તો આપણે અહીંયા મેન જગ્યાએ એક આપણી જગ્યા છે ને આવી ગયા છે ને અહીંયા વાતાવરણ જો તમે વ્યૂ ખાલી જો વાતાવરણને. તો આપણે તે ઓલા પર ટેકરીએ જઈને આપણે તમને બધી બતાવીએ. તો હાલો બધા બ્લોગમાં રહેજો. તો આપણો એકાદશીમાં આપણે જઈ રહ્યા છે ને તો આપણે હવે આડી ટેકરીએ જઈ ને બ્લોગ તમને બધી વ્યૂ બતાવી ને બ્લોગિંગ કરવાની છે આપણે. ને મેહુલભાઈ તો ઘરે છે, આપણે બ્લોગ શૂટ કરી દીધો છે એટલે તો આપણે બ્લોગમાં રહેજો. લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. આપણે હજાર સબસ્ક્રાઈબર પૂરા કરી દેજો. તો આપણે જો આ ક્યાદાનો ક્યુક વ્યૂ છે એ આપણો આખો મસ્ત મજાનો છે. તો આપણે વ્યૂ બતાવી લીધો, તમે જોઈ લીધો છે ને આપણે હવે અહીંયા આ જગ્યા છે, અહીં બાવળ છે ને આ બધા ઢોર સારવા આવતા હોય એ લોકો બેહે. તો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં.
તો તમે ખાલી વ્યૂ જોવો, આ જો સૂરજ ઉગી જશે. અમે આપણે પવન ચક્કી દેખાય છે, જોઈ લો, આપણે બધી દેખાય છે. તો બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની કોમેન્ટ કરી દેજો. આપણે મેહુલભાઈએ કીધું કે તમે મેં જેનીસભાઈ બ્લોગ ઉતારશે, તો મેં બ્લોગ લઈ લીધો છે ભાઈ. ને તો બધા હરહરમાંથી તો બધાને તો બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો. તો આપણે બધો વ્યૂ તમને બતાવું. આ એટલો મસ્ત આપણો કાદાનો નજારાનો વ્યૂ છે. તો બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો. તો આપણે આગળ નજારો જોઈએ ને બધું વાતાવરણને જોઈએ, ઠંડો ઠંડો પવન આવે છે. તો આપણે આપણે અહીં શું આપણે ફૂલ ઝાડ આવ્યા હતા તે ઉગી ગયા, એમાં ફૂલ આવી ગયા. તો આ ફૂલ આવી ગયા. તો ભાઈ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હું તમને બધું નજારો ને બધી બતાવવાનું છે. તો હંભે જો આ લીમડો અને કેટલો મસ્ત નજારો છે. ના આપણે તો ચોમાસું તો નથી આવ્યું, પણ વરસાદ પડી ગયો એમને એમ તો ખડ ઉગી ગયું હતું બધીમાં. આ તો પડી ગયું હતું તોય ઉગી ગયું ને હાથે. આમાં જો મોર આવ્યો, સીતાફળી છે આ, એવડી સીતાફળીમાં મોર આવી ગયો. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં હો ભાઈ. તો આપણે બ્લોગ ઉતાર્યો છે મેં. તો પછી અહીંયા બધા આપણે જો વરસાદ આવી ગયો હતો તે ખડ લીલું સમ ઉગી ગયું છે, જોઈ શકો તમે. આ બધીમાં આમ ભાઈ યાજ્ઞિકભાઈનું ઘર હોય છે, આપણા યુટ્યુબર છે, તમે જોઈ લો. ને આપણે અહીંયા ઘર છે, એની બાજુમાં આપણે અહીં રોડ છે ને આપણે જઈએ.
તો અહીંયા રોડ છે ને અહીંયા બધો મસ્ત નજારાનો વ્યૂ છે, તો તમે જોઈ શકો છો. આ ઝીણું ઝીણું ખોડાઈ ઉગી ગયું વરસાદ થવાથી, ખાખરાને બધી કોળાઈ ગયેલ છે, એટલે મસ્ત લીલો નજારો, લીલા કલરનું બધી થઈ ગયું છે, નજારો થઈ ગયો છે. તો આપણે આ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આગળ આપણે હજી બધી બતાવવાના છે.
જેનીસભાઈ ઘણા બધી બ્લોગ ઘણો બધું ઉતારી નાખ્યો છે. તો હવે એ બધી તમે જોયું જ હશે ને, વ્યૂ અટાણનો એક મસ્ત મસ્ત થઈ ગયો છે. વાહ વાહ વાહ. હા, બી જેનીસભાઈ ઉતાર્યો હતો બ્લોગ જરા. તો તો બ્લોગ તો સારો જ ઉતાર્યો છે એવું બધું મારા તરફથી એમ છે કે સારો જ જેનીસભાઈ બ્લોગ ઉતાર્યો છે. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં, તો હવે બ્લોગ ઘણો લાંબો થઈ જશે, કેટલું બધું તો જેનીસભાઈ ઉતાર્યું હોય, શૂટ કર્યું હોય, એને શૂટ કરવામાં થોડીક છે ને ઓલું તકલીફ થાય, એટલે આમ મોબાઈલ છે ને આમ આમ અલી થતો હોય ઘણીવાર, ને નેચર વહી જાય, નેચર સાંભે ડાયરેક્ટ કેમેરા સાંભે હોય છે, કોક હોય તો એને નેચર આમ આમ થઈ જાય તો ચાલે એમ અત્યારે તો. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બ્લોગ બ્લોગમાં કન્ટિન્યુ રહેતા. હવે બ્લોગ આપણે પૂરો કરી દેવાનો છે. તો જેનીસભાઈને આપણે પૂછીએ, પૂરો કરી દેવો ને બ્લોગ? એ જેનીસભાઈ, નકર વ્યૂ જોવું તમે કે વાહ વાહ. તો બ્લોગ પૂરો કરી દેવો ને?
હા.
તો જો બ્લોગ પૂરો કરવાનો જેનીસભાઈ એ છે, તો હવે આ સાથે આ બ્લોગને પૂરો કરું છું. બ્લોગ ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરતા જજો. બ્લોગ પૂરો કરી.
હા, બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં.
હાલો,
નાની એવી કોમેન્ટ કરી દેજો.
મેં વિચારો કાં બ્લોગ.
હા, મેં અત્યારે તો મસ્ત લાગે છે. મારા વિડીયોમાં વધારે સબસ્ક્રાઈબ ને લાઈક થઈ જાય તો મેહુલભાઈને ખબર પડે ભાઈ, વધારે લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો.
હા, તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. વિડીયો બ્લોગ પૂરો કરું છું. જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જજો.